અને ghanubhai અહીં આવી પણ ગયા છે, તો બહુ ખુશીની વાત છે યાર. હા, દેખી શકો છો, હજી એમને ખબર નથી કે અમે વ્લોગ બનાવવા માટે આવ્યા છે અને અહીં શૂટિંગ કરી રહ્યો છું, પણ એ આવ્યા છે. તમે દેખી શકો છો, આ છે આપણા ghanubhai. તો ghanubhai કેમ છો?
કેમ? બસ મજા.
હા, તમે જોઈ શકો છો, આ છે એન્ટ્રી ગેટ. તો આપણે જઈએ અંદર અને અંદર જઈને ઓર્ડર કરી દઈએ ત્યાં સુધીમાં. તો જઈએ અંદર. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જઈ રહ્યા છે છોટાઉદેપુર કવાંટ બાજુ. ghanubhai Rathwa યુટ્યુબર, એમને એક Johar bucks કરીને એક હોટલ બનાવી છે, દેશી ઢાબા. તો ત્યાં આગળ આપણે ક્યારનું જવાનો તો પ્લાન હતો, પણ જવા નહીં મળ્યું. તો આજે આપણે ફાઇનલી જવાનો તો ને જઈ રહ્યા છે આજે. તો તમે દેખી શકો છો, આપણા ભાઈબંધ છે. તો બન્યા રહો વ્લોગમાં, આપણે ત્યાં જઈએ અને ખાસ આપણે ghanubhaiને મળવાનો ટાર્ગેટ રાખીએ છીએ. ફોન કરીને તો નથી જતા, પણ ત્યાં જઈએ, કદાચ મળી જાય ghanubhai તો મજા આવશે. તો બને રહો વ્લોગમાં, આપણે જઈએ.
मच यहाँ तक आने के लिए जो लोग दाहोद गोधरा से आए हैं तो बहुत ही अच्छा लग रहा है वहाँ तक आए। तो ऐसे ही ये अपने ट्राइब एरिया के अंदर ये सब चीज़ शुरू की हमने, एक शुरुआत की તો બધા લોકોને ગમ્યું છે. તે બી બિચારા આટલા તાપમાં મેં ક્યારનો કવાંટ ગયેલો વેઇટિંગ કરતા હતા. જમવાનું જમી લીધું?
જમી લીધું, જમી લીધું.
હા, જમી લીધું.
આપણાથી કોઈના કોઈ લોકો કોઈના કોઈ શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ટ્રાય
તો દોસ્તો, ઘણા ટાઈમથી ghanubhaiને ફોલો કરે છે, લગભગ ત્રણ વર્ષથી એમના વ્લોગ બી દેખે છે. અને અત્યારે Johar bucks બનાવ્યું ત્યારથી અમને આવવાનું બિલકુલ અમારી ઈચ્છા હતી. વહેલા સાત વાગે અમે ઉપડી ગયા સીધા.
સાત વાગે
તો અહીંયા આવીને, કારણ કે મોટા યુટ્યુબરને મળવું એ અમારા માટે ખાસ મેન વાત છે.
કઈ હજુ આપણે બહુ નાના છે, હજી વાર છે.
પણ દાહોદ ઝાલોદ એ બાજુ બી તમને ઘણા બધા માણસો ફોલો કરે છે કે કવાંટના ફેમસ યુટ્યુબર.
હા, તો અહીંયાથી છોકરા ઓપનિંગમાં આવ્યા હતા.
તો
આ ભાઈ પહેલા બી આવીને ગયા ને એકવાર.
હા, જમવાનું બહુ.
તો જમવાનું કેવું રહ્યું?
બસ મજા આવી, જોરદાર
ઓકે, અને જે અમારો કોન્સેપ્ટ છે તમને કેવો લાગે છે?
જોરદાર લાગ્યું એકદમ.
હા,
અહીંયા આવીને કંઈક લાગ્યું કે આદિવાસી મેર્યો એવું લાગ્યું, કંઈક અલગ.
લાગ્યું બરાબર. આભાર ખૂબ ખૂબ. આવી રીતે આવતા રહ્યો અને પછી એકાદ વાર ટાઈમ લઈને આવો. આપણે હજુ રિસોર્ટ ટાઈપ પાટણનો પ્લાનિંગ છે, બધું પ્રોપર બની જાય પછી એકવાર ફરીથી ઓપનિંગ નહીં પણ આપણા ફ્રેન્ડ લોકોને બધાને ઇન્વાઇટ કરવાના છે.
હા, તો મારો એ સવાલ એક હતો કે આ આટલું તમે બનાવીને કેટલો ખર્ચો થઈ ગયો?
ખર્ચો ખર્ચો તો મિનિમમ જોવા જઈએ તો કન્સ્ટ્રક્શન, પછી આ કમર્શિયલ કનેક્શન, પેલું બોર, પાણી લઈને સમથિંગ પચીસ લાખ જેવું પહોંચવા છે, હજુ ચાલુ છે.
હા.
ને ખાસ કરીને જે આર્કિટેક્ચર જે આ દેશી રેડી કરવામાં આવ્યું છે એ પહાડી એરિયામાંથી મારા મામાના ગામ સાઈડના ચારેક લોકો હતા, બટ એ લોકોની ડિઝાઇન આખી અલગ હતી. આ જે બી આઈડિયા છે, જે બી ડિઝાઇન છે, અમે ખુદ મહેનત કરી છે. અમે આના આના પાછળ અમે ચોવીસ રાત ને ચોવીસ દિવસ કાઢ્યા છે. સમથિંગ બની રહ્યું છે ગ્રાઉન્ડ લેવલ પર, એ અમારી ખુદની આઈડિયા છે. આ સામે ધ્રુવ છે, મેં છું, અંદર મારા ફ્રેન્ડ લોકો છે, એ અમે જાતે જ આઈડિયા કરી છે. કોઈ આર્કિટેક્ચર ડિઝાઇનર કોઈ જોડે કશું માહિતી નહીં લીધી.
અને બીજો સવાલ એ કે તમારી જો બે કે ત્રણ યુટ્યુબ ચેનલ છે, હા, એમાં તમે કેટલું ઇન્કમ કેટલી કરી છે?
હા,
હા
મારી ઇન્કમ તો, હા, આજ સુધીની ઇન્કમ સમથિંગ હશે. હવે આમાં જોવા જઈએ તો ખાસ મારું મેઇન ઇન્કમ તો યુટ્યુબની તો નહીં, મેં પ્રમોશન પછી કંપની ડીલિંગ આવી રીતે એમાં મારી વધારે ઇન્કમ છે. અને મારા સાઈડ બિઝનેસ એક ફોટોગ્રાફી મેં કરું છું, પ્લસ આ બીજું એક કરું છું, પ્લસ એવા ઘણા સાઈડ બિઝનેસ છે મારા.
હા
મારી મેં ટોટલ ઇન્કમ તમને જણાવું તો સમથિંગ મંથલીની અંદર મારી પાંચથી છ સાત જગ્યાથી ઇન્કમ આવે છે.
હા
તો કોઈ દિવસ દિવસના બી લાખ રૂપિયા આવતા હોય છે, કોઈ દિવસ દિવસના બી વીસ હજાર, તો મહિનાના દસ પંદર લાખ બી હોય છે, ઓછા બી વધારે બી હોય, પણ ફિક્સ ના ભાઈ.
હા,
હા, અને અમે જોડે જોડે કમાઈ, એની જોડે જોડે ગામની સેવા, અમે સેવા બી કરીએ છીએ, લોકોને મદદ. તો જોહાર. અને તમે લોકો આવ્યા અને એક વિડીયો વિઝિટ તરફથી વિડીયો બનાવ્યો દાહોદથી ઠેઠ સવારના નગડ્યા, ખૂબ સારું કહેવાય. અને એકાદ વાર સાંજે આવો, સાંજનો જે અહીંયા માહોલ હશે બહાર બેસવાનો, જે લાઇટિંગનો બહુ ગજબનો હશે. બીજું કંઈ બસ તો મળીએ. હું બી આવું છું થોડા ટાઈમમાં દાહોદ, આપણી ગાડી લઈએ પછી.
તો દોસ્તો આપણે આવી ગયા છે જોહાર બુક્સમાં. અહીંથી બતાવું, હા નજીક જ છે. આપણે આવી ગયા છે અહીંયા આગળ. તો જોઈએ કે કેવું છે ત્યાં આગળ. અહીંયા આગળ અને આ તમે જોઈ શકો છો જોહાર બુક્સ. તો હવે જઈએ. અલે હેલ્મેટ અહીં મૂકી દઉં કે?
હા હા મેલ.
તો આપણે જઈએ. આપણો મેઇન ટાર્ગેટ હતો યાર ગનુભાઈને મળવાનું, પણ ghanubhai મળી જાય તો સારું છે. જઈએ છે કે નહીં કોન્ટેક્ટ કરીએ આપણે. તમે જોઈ શકો છો આ પણ આપણે ghanubhai અહીંયા છે નહીં, એ એમના ઘરે છે અને આ જોહાર બુક્સ છે એમના ખેતરમાં બનાવ્યું છે. તો આપણે એમને ફોન કરીએ અને ફોન કરીને પૂછીએ કે ક્યારે આવે છે એમ. પેલો ભાઈ ફોન કરે છે, ફોન કરીને એકવાર પૂછી લઈએ કે કેટલા વાગ્યે આવે છે એમ ત્યાં. તો દોસ્તો હવે આપણે અંદર જઈએ અને અંદર જઈને જોઈએ કે અંદરનો નજારો કેવો છે. બાકી તમે જોઈ શકો છો આ છે એન્ટ્રી ગેટ. તો આપણે જઈએ અંદર અને અંદર જઈને ઓર્ડર કરી દઈએ ત્યાં સુધીમાં. અંદર આપણા અરવિંદભાઈ બેઠેલા છે અહીંયા આગળ. હા, તો આપણે આવી ગયા છે અંદર અને આ છે એના ખાવાનાનું લિસ્ટ, તમે દેખી શકો છો. હા, તમે સ્ક્રીનશોટ પાડીને પણ દેખી શકો છો. તો આપણે અંદર આવી ગયા છે અને આ છે તમે જોહાર બુક્સનો નજારો. આ બાજુ પણ તમે દેખી શકો છો. બીજા પણ દોસ્તો આવેલા છે અંદર જમવા માટે. આપણે ઓર્ડર આપી દીધું છે. તો એક ડીશના કેટલા રૂપિયા છે આપણે ઇવેન્ટને પૂછી લઈએ. ઓય બંધ.
થઈ ગયું.
આમાં તો આપણે ઇવેટરને પૂછી લે કે એક ડીશના કેટલા રૂપિયા છે. તો કેટલા છે એક ડીશના રૂપિયા?
કઈ?
આમાં અલગ અલગ ભાવ છે બધાના.
અલગ અલગ ભાવ છે, પણ આમાં ગુજરાતી આપણે મકાઈનો રોટલો ને અડદની દાળ
અડદની દાળ
એના એકસો દસ રૂપિયા છે.
એકસો, હા
એકસો દસ રૂપિયા. તો
સ્પેશિયલ ડીશ જોઈએ તો એકસો પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા.
હા.
ઓહો, તો તમે સાંભળી લીધું, તો એકસો ને દસ રૂપિયા આપણી ડીશના કીધા છે અને આપણે ઓર્ડર પણ આપી દીધો છે. તો આ તમે જોઈ શકો છો અંદર જોહાર બુક્સનો કંઈક આવો નજારો છે, એકદમ જોરદાર લાગે છે. આખું વાસના ઝાડનું છે. આ બાજુ તમે આગળ બી દેખી શકો, કેટલું ફાઇવ સ્ટાર હોટલને પણ તમે ભૂલી જાઓ એટલું જોરદાર લાગે છે. તો ફરી તમે એકવાર જરૂરથી મુલાકાત કરજો જોહાર બુક્સની. અને અહીં આગળ તમે દેખી શકો છો, અહીંથી ટિકિટ કાપવાની હોય છે. ટિકિટ કાપવાવાળા ભાઈ અહીં બેસતા હોય છે અને અહીંથી બધા આ તમે આખું દેખી શકો છો, અહીં બધી જગ્યાએ ખુરશીઓ છે અને આ ખુરશીઓમાં બધા જે પણ જમવા માટે લોકો આવે બધા બેસે છે અને ઓર્ડર આપી દીધી હોય તો ઓર્ડર પ્રમાણે એમને થાળી મળી જાય છે, તો એ લોકો જમી લે છે. બાકી બીજું તો તમે દેખી શકો છો, આ બાજુ આગળ પણ અંદર બીજું આગળ કામ ચાલુ છે. તમે પણ જરૂરથી મુલાકાત લેજો જોહાર બુક્સની. તો દોસ્તો આપણે સ્પેશિયલ ગનુભાઈને મળવા આવ્યા હતા અને ગનુભાઈ અહીં આવી પણ ગયા છે, તો બહુ ખુશીની વાત છે યાર. હજી એમને ખબર નથી કે અમે વ્લોગ બનાવવા માટે આવ્યા છે અને અહીં શૂટિંગ કરી રહ્યો છું, પણ એ આવ્યા છે. તમે દેખી શકો છો, આ છે આપણા ગનુભાઈ. તો ગનુભાઈ કેમ છો?
બસ મજા.
<laughs> હા ગનુભાઈ, અને આપણે એકવાર થોડું જમવાનું કામ પતાવી લઈએ પછી એમને મળીએ. અને અલગ આપણી થાળીનો ઓર્ડર આપી દીધું હતું અને આવે છે ફિલહાલ. તો આ તમે દેખી શકો છો આપણી જમવાનું આવી ગયું છે આપણું. આ છે દેશી રોટલો. તો આપણે જમી લઈએ. આવી ગયું છે આપણું જમવાનું. લગભગ કલાક દોઢ કલાક વેટ કરવો પડ્યો. અને આ જમવાનું છે, તમે દેખી શકો છો, મકાઈનો રોટલો છે અને ડુંગળી અને આ છે દાળ, તમે દેખી શકો છો. તો આપણા અરવિંદભાઈ પણ વ્લોગ શૂટ કરી રહ્યા છે,
સિનેમેટિક છે.
સિનેમેટિક શોટ લઈ રહ્યા છે. અને તો આપણે ફટાફટ જમી લઈએ. અને જે આપણે ખાસ તો ગનુભાઈની સાથે આપણે મુલાકાતની ખાસ જે મજા લેવાની છે એ બાકી છે, પછી ગનુભાઈ સાથે મોજ કરીએ. તો દોસ્તો તમે દેખી શકો છો જોહાર બુક્સમાં અમે ખાવા બેઠા છે અને બધા ઘણા બધા માણસો અહીંયા આવે છે. બાકી ખાવાની જોરદાર મજા આવશે, તમને જે પણ ખાવું હોય એ મળી જાય છે અને ઘરના ખાવાના જેવો ટેસ્ટ આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી જોહાર બુક્સની મુલાકાત લેજો.
દોસ્તો, મારી પાસે તો વન પ્લસ છે અને વન પ્લસનું લોગિન તમે કાયમ દેખો એવું જ છે. બાકી અરવિંદભાઈ પાસે તમે દેખી શકો છો, આ બાજુ આઈફોન છે અને બહુ સારી સુવિધાથી આ ગોપ્રોમાં ટ્રાયપોડથી શૂટ ચાલુ છે. તો આ વ્લોગ તમે મારી ચેનલમાં તો જોવા મળે છે, પણ તમારે હજી જો જોરદાર રિઝલ્ટમાં જોવું હોય તો આપણા અરવિંદભાઈની ઓપ્ટી વ્લોગ્સ ચેનલ પર જાઓ ને એમાં પણ જોરદાર ધમાકેદાર વ્લોગ આવી ગયો છે આપણો. તો દેખી શકો છો તમે પેલી બાજુ
મકાઈનો રોટલો મંગાવે.
એક એક રોટલો ખાઈ ગયા છે, હવે બીજા રોટલાનો ઓર્ડર કર્યું છે. એક એક રોટલામાં નહીં જ આપ્યા. તો આપણે હવે ખાવા ખાઈ લીધું છે અને હવે ઘરે જવાની તૈયારી કરીએ અને અહીંયા આગળ બિલ ચૂકવી દઈએ. ત્રણસો ને વીસ ત્રણસો ને વીસ બિલ થયું છે.
હા, બની જાય ને.
તો હવે
બની જાય. બધીમાં ગ્રીન સેન્ડવિચ.
તો આપણે અંદરનું જે આપણું જમવાનું હતું કામ એ અને અંદરનો નજારો જોવાનું એ બધું કામ આપણે પતાવી દીધું છે. આપણે આ બાજુ આપણી ગાડીઓનું પાર્કિંગ છે, તો એ બાજુ આપણે ગાડી પર જઈને બેસી અને ઘનું તો દોસ્તો ઘનુ ghanu rathvaને મળીને બહુ મજા આવી, ખૂબ ખુશીનો અનુભવ થયો. અને આ તમે Johar bucks દેખી શકો છો અને બહુ ખતરનાક ગરાગી થાય છે, ઘણા બધા લોકો આવે છે અહીંયા અને ghanubhaiનો બિઝનેસ બહુ સારી રીતે ચાલી ગયો છે. અને ghanubhai તમે જોયું એવી રીતે બિલકુલ દિલદાર માણસ છે, આપણા માટે ઇજ્જત છે, ફૂલ ઇજ્જત કરે છે નાના માણસોની પણ. તો આ ખુશીની વાત કહેવાય, કારણ કે આપણે છેક ઝાલોદ લીમડીથી આવ્યા છે, તો અહીંથી ત્રણ કલાક જેવો રસ્તો થાય છે અને અઢી તો વાગી ગયા છે, તો વધારે ટાઈમ લેવો નહીં. અને હવે જે ઘરે બાકી છે અને બિલકુલ સારા માણસ છે, આપણને દિલથી રિસ્પેક્ટ કરી છે. તો આપણે ઘરે આવી ગયા છે અને આ જોઈ શકો છો આપણું ઘર છે. તો તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાકી આવા નવા વ્લોગ સાથે દરરોજ મળતા રહીશું. અને ghanubhaiને અત્યારે એટલું બધું કામ છે કે તમે હોટલનું કામ સાચવે છે, ફોટો શૂટિંગનું અત્યારે લગ્નની સિઝન છે તો ત્યાં જતા રહે છે અને ઘણા બધા પ્રમોશનના અને એડવર્ટાઇઝના બધા ઘણા બધા કામો કરે છે. તો એમની પાસે ટાઈમ નહોતો, આપણે ફોન કરી કરીને માંડ માંડ બોલાયો ને એટલું થઈ. શું કહેવું છે વ્લોગમાં જરૂરથી કહેજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. બાકી બીજા વ્લોગમાં મળે ત્યાં સુધી બાય બાય.